ખેરગામ તાલુકાના બહેજ ગામ ખાતે એક 5 વર્ષની બાળકી પોતાના ઘરના વાડાના ભાગે રમી રહી હતી, જે દરમિયાન તેની માતા લાકડા લેવા જતા બાળકી પણ તેની પાછળ જઈ રહી હતી. આ દરમિયાન એકાએક આવી પહોંચેલા દીપડાએ બાળકી ઉપર હુમલો કરતા બાળકી ઈજાગ્રસ્ત બનતા તેને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ખેરગામના બહેજ ગામમાં દીપડાના સતત વધી રહેલા આંટાફેરાના કારણે ગ્રામજનોમાં ભારે દહેશતનો માહોલ ફેલાયો છે. મંગળવારે સાંજે આશરે 5:30 વાગ્યાના સુમારે બહેજ ગામના ઝરા ફળિયામાં જતીનભાઈ પટેલની 5 વર્ષીય પુત્રી રૂહી પર દીપડાએ ઓચિંતો હુમલો કર્યો હતો. જે સમયે આ ઘટના બની હતી ત્યારે માસૂમ રૂહી ઘરના પાછળના વાડામાં અન્ય બાળકો સાથે રમી રહી હતી. દરમિયાન રૂહીની માતા લાકડા લેવા જતા પાછળ પાછળ ગઈ હતી. દરમિયાન ઓચિંતા ધસી આવેલા દીપડાએ બાળકી પર હુમલો કર્યો હતો. દીપડાના હુમલાને પગલે બાળકોએ ચીસાચીસ કરી મૂકતા આસપાસના લોકો તરત જ દોડી આવ્યા હતા, જેને જોતા દીપડો બાળકીને છોડી ઝાડીઓમાં ભાગી છૂટ્યો હતો. લોહીલુહાણ હાલતમાં રૂહીને તાત્કાલિક ખેરગામ રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાંથી પ્રાથમિક સારવાર બાદ તેને વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.